હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. અવાજ થોડો તમને ભારે જેવો લાગશે, કોઈ ડિસ્ટર્બન્સ આવે તો સોરી ફ્રેન્ડ. ટ્રાય કરીશ પૂરેપૂરો તમને રેસીપી સ્પષ્ટ સમજાય એ રીતે બોલવાનો. તો આજે આપણે બનાવીશું મસ્ત એક નવી રેસીપી છે સેવની, પણ તમે બનાવી છે કે નહીં બનાવી મને આઈડિયા નથી, પણ ચોક્કસથી તમે આ સેવ ટ્રાય કરજો. એને આપણે ટ્વિસ્ટ આલીશું એક કસ્તુરી મેથી જોડે ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે છે. કસ્તુરી મેથી ડ્રાય જ હોય છે, પણ તો બી તમારે નોનસ્ટિક તવીમાં થોડી એને ફ્રાય શેકી લેવાની અધકચરી, તો એકદમ તમારે ભૂકો થઈ જશે. જે રીતે તમારે નાખવાની ઈચ્છા હોય એ રીતે, એવું નથી કે આટલી નાખવી કે આટલી નાખવી, પણ થોડો એમાં નાખશો ને તો એનો ટેસ્ટ સારો લાગશે ફ્રેન્ડ, બરાબર? એટલે એના માટે મેં કસ્તુરી મેથી લીધી છે, એને હું થોડી તવીમાં આગા પાછી કરી અને બરાબર શેકી લઈશ ફ્રેન્ડ. અત્યારે બજારમાં મળે જ છે, જો તમે પેકેટો આખા જ હોય છે, આખી કોઈ પેકેટ ના જતું હોય તમારું તો થોડી એવી છૂટક બી મળી રહેશે કરિયાણાની દુકાને, તો એવી લાવી રાખવાની, કારણ કે હવે સિઝન જતી રહી છે એટલે ના મળે તો આપણે એનાથી બી કામ ચલાવી શકીએ. તો આપણે એને પહેલાં મસ્ત તવીમાં થોડી આકા પાછી કરી અને શેકી લઈશું કે જે આપણે મસળીએ તો એકદમ ભૂકો જેવું થઈ જાય, તો આપણને જાળીમાં નડે નહીં, બરાબર? હવે બીજું સ્ટેપ આપણું એ છે કે આપણે આજે બનાવીશું મસ્ત તીખી ચટપટી બાજરીના લોટની સેવ ફ્રેન્ડ. ના કર્યો હોય તો ટ્રાય ચોક્કસથી કરજો. ગરમી છે પણ તમને આમાં એટલું બધું થોડું ઘણું તો આપણે ગરમ વસ્તુ ખાતા જ હોઈએ છીએ ફ્રેન્ડ, એટલે જો અલગ ટેસ્ટ જોઈતો હોય તમારે તો તમે આ સેવ જરૂરથી ટ્રાય કરજો. એમાં લઈશ બાજરીનો લોટ હું 3 ચમચા જેટલો, એક ચમચો જે રીતે તમારે, કાં તો તમારે કટોરીનું કે એનું માપ કરી લેવાનું. આમાં કોઈ માપની વસ્તુ છે નહીં, તમારે જેટલી બનાવવી હોય એ વસ્તુ ખાલી નોર્મલ મસાલા જ નાખવાના છે. અને મોયણ તો આપણે જે રીતે આપણે સેવમાં સોફ્ટ, કોઈ કડક ખાવાનું પસંદ કરતું હોય, કોઈ સોફ્ટ ખાવાનું પસંદ કરતું હોય, તેલનું મોયણ એ હિસાબે નાખવાનું રહેશે. અને જે મેં કીધું કસ્તુરી મેથી છે એ ડ્રાય કરીને તમને જે એની જેટલી કડવાશ કે જેવો ટેસ્ટ ભાવતો હોય ફ્રેન્ડ એ લઈ લેવાનો. 3 ચમચા મેં લીધી છે બાજરીનો લોટ, એમાં હું લઈશ 1.5 ચમચો જેટલો ચણાનો લોટ. વધારે લેવું હોય તો બી તમે લઈ શકો છો, ઓછો કરવો હોય તો બી ફ્રેન્ડ તમે કરી શકો છો. પણ આમાં તમને એવું કશું જ એવું લાગશે નહીં કે ભાઈ ગરમ પડશે કે એવું કશું જ નહીં. જે મારા જેવા હશે, હું બારે મહિના ફ્રેન્ડ બાજરીનો લોટ ખાઉં છું અને મને રોટલો રોટલી કરતાં બી રોટલો વધારે ભાવે છે, અને એવું કશું જ થતું નથી કે આ ગરમ પડે કે એવું. ચોક્કસથી ટ્રાય કરજો, એક નવું ઓપ્શન છે રેસીપીમાં, છોકરાઓને સારું લાગશે.
અને વત્તા એકલો ચણાનો લોટ કોઈને માફક ના આવતો હોય, ઘણા બધા એવા હોય છે કે એમને ચણાનો લોટ માફક નથી આવતો, તો એમના માટે એક ઓપ્શન છે. અને ચણાનો લોટ ના નાખવો હોય ને ફ્રેન્ડ, તો તમે આની જગ્યાએ મકાઈનો લોટ, જુવારનો લોટ કે અડદના લોટનો બી ઉપયોગ કરી શકો છો. મારી જોડે આજે લોટ દળેલો નહોતો ફ્રેન્ડ, એટલે હું અડદ અને બાજરી લેતી. ખરેખર બહુ જ મસ્ત લાગે, તમને એકવાર ટ્રાય ચોક્કસથી કરજો. હું આ જાળી રાખીશ એટલે આરી બી મેથી બી હું એમાંથી રોસ્ટ થઈ જાય ને પછી થોડી હાથથી ક્રશ કરી અને અંદર એડ કરી લઈશ, એટલે મને જાળીમાં બહુ નડે નહીં. ઓકે, હવે મસાલા આપણે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે લઈ લેવાના રહેશે. બાજરીનો લોટ લીધો છે મેં 1.5 ચમચો, એનાથી ઉપર હશે થોડો, અને ચણાનો 1.5 ચમચો લીધો છે, બાજરીના 3 ચમચા લીધા છે. પણ લોટનું કોઈ માપ છે નહીં, તમારી ચોઈસ, તમારા ટેસ્ટ અનુસાર તમે કોઈ બી લોટનું માપ એડ કરી શકો છો અને ઉમેરી શકો છો. બરાબર? આમાં મેં મીઠું ને હળદર જ ખાલી નાખી છે, મરચું નથી એડ કર્યું, કારણ કે હું આમાં ચાટ મસાલો અને મરી પાવડર એડ કરીશ. ચાટ મસાલો થોડો વધારે ઉમેરવાનો રહેશે તમારે, તો એનો ટેસ્ટ તમને ખબર પડે. અને મરી પાવડર છે, તીખાસ તમે જે રીતે ખાતા હોય એ રીતે ઉમેરી લેવાનું. અને ના કે મરી પાવડર નથી ભાવતો તો વ્હાઈટ મરચું આવે છે એ બી તમે ઉમેરી શકો છો. અને એ બી ના કરવું હોય તો તમારે લાલ મરચું ઉમેરવું હોય તો બી તમે ઉમેરી શકો ફ્રેન્ડ, તમારી ચોઈસ છે. કાં તો પછી એનાથી તમારો કલર ચેન્જ થઈ જતો હોય તો ચીલી ફ્લેક્સ લઈ લેવાના, એ બી બહુ જ મસ્ત લાગે. બરાબર? જો રાઈ રોસ્ટ થઈ ગઈ છે, આ રીતે તમારે કરી અંદર અંદર એડ કરી લેવાની. જે વધારાનો કચરો હશે એ નીકળી જશે અને ખાલી ટેસ્ટ તમને લાગશે. થઈ ગયો, 2 મિનિટનું કામ છે. પેલી મેથી અત્યારે આમ બી આપણને અને ઘણા સૂકવિંગ કરતા હોય છે તો એ બી તમે લઈ શકો છો. હવે આમાં તેલને અજમો ખાલી ફ્રેન્ડ મારે બાકી રહ્યું, અજમો ખાસ નાખજો, અજમાનો ટેસ્ટ સેવમાં બહુ જ મસ્ત લાગે છે. હું આની આ તવીમાં તેલ મૂકી દઈશ. સોરી ફ્રેન્ડ, મોબાઈલ અટકે છે. ચલો, તળવા માટે તેલ મૂક્યું છે, સોરી ફ્રેન્ડ. અને એમાં તલ અને અજમો મેં એડ કરી દીધો છે અને તલ એડ કરીશ અને 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આમાં વધારે તેલની જરૂર પડતી નથી, પણ તો બી તમારે વધારે સોફ્ટ ખાવી હોય, કારણ કે આ બધી સેવો શું હોય ફ્રેન્ડ, કડક જ સારી લાગે. આપણે પતલી કરીએ ને ઝીણી, એ થોડી સોફ્ટ હોય તો સારી લાગે એકદમ. તો આમાં મેં અજમો અને તલ અને 2 ચમચી તેલ એડ કર્યું છે, અજમો કર્યો છે અને તલ કર્યા છે. હવે એને આપણે બરાબર મસળી લઈશું અને નોર્મલ આપણે જે પાણી પીતા હોય એ પાણી કે આરોના પાણીથી આપણે લોટ બાંધી લઈશું. આમાં ફૂલ મસાલા કરવાના તમારે. અને હા, હજુ તમારે બીજું એક વસ્તુ એડ કરવી હોય તો તમે કરી શકો છો. ફુદીનો સૂકવેલો હોય ને ફ્રેન્ડ, તો એ બી એડ કરવાનો, ના હોય તો ફુદીનાનું પાણી, ફુદીનો પીસી નાખવાનો, પેસ્ટ કરી દેવાની અને એ બી એડ કરો, ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. મેથી, કોથમીર બધું મિક્સ કરીને તમે ચટણી કરશો, કાચી કેરી અત્યારે આવે છે, બહુ અલગ અલગ ટેસ્ટ તમે આમાં કરી શકો છો.
તમને ભાવવું જોઈએ ફ્રેન્ડ, બહુ સારું કોમ્બિનેશન થતું હોય છે સેવનું. અને સેવ વસ્તુ એવી કે કરતાં બી વાર ના થાય, પૂરી તો બી થોડી વાર થાય. આમાં એક ચમચી હું લસણની ચટણી એડ કરીશ ફ્રેન્ડ. મને મોયણને બધું મિક્સ કરતાં યાદ આવ્યું કે આમાં ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે, કારણ કે બાજરીનો લોટ છે ને એટલે તમને વધારે મજા આવશે. એટલે એક ચમચી જેટલી મેં લસણની ચટણી એડ કરી છે. ફુદીનોને બધું હાલ નહીં, હું ફરી એકવાર એનો ટેસ્ટ અલગ જ બનાવીશ, અડદ જોડે બાજરીનું કોમ્બિનેશન કરીશ ને એ વખતે. અત્યારે મેં ખાલી મેથી લીધી છે ને એટલે અડધી ચમચી જેટલી મેં લસણની ચટણી એડ કરી છે. ઓપ્શન છે, ના કરવી હોય તો ના કરતા, તમને ફાવે તો જ કરજો. બહુ જ મસ્ત લાગે છે પણ. અને હા, એ બી ના કરવી હોય ને, હાજર ના હોય, કરેલી ના હોય, તો થોડી શેજવાન ચટણી આવે છે, 1થી 1.5 ચમચી, જો તીખી ખાવી હોય તો એ ચટણી એડ કરજો, બહુ જ મસ્ત ટેસ્ટ લાગશે ફ્રેન્ડ. એકવાર કરીને જોજો. મેથી, ચણાનો લોટ, બાજરીનો લોટ, ચાટ મસાલો, અજમો, તલ, મીઠું એ લઈ લે, મસાલા એ બધા મેં આમાં એડ કર્યા છે. અને એક ચમચી છે લસણની ચટણી, બસ એટલું જ. શેજવાન કરવી હોય તો શેજવાન કરી લેવાનું, મીઠું ચાખી લેવાનું ટેસ્ટ અનુસાર, કારણ કે ચાટ મસાલાનું અંદર મીઠું હોય જ છે. પરફેક્ટ, બહુ જ મસ્ત લોટ બાંધ્યો છે ફ્રેન્ડ. આ લોટ બાંધી અને એના વડા કરી દઉં તો બી ચાલે, પણ એ વડા કરો, સૂકો એ બધું કરો એના કરતાં બેસ્ટ છે કે સેવ પાડી લઈએ. ચલો હવે સંચામાં ભરી લઈશું. પહેલાં હાથ સાફ કરી લઈશું, પણ પહેલાં લોટ અંદર નાખીને એટલે બે વાર હાથ બગડે નહીં. જેટલો લોટ આવે અંદર એ રીતે. મેં વધારે લીધો છે બાજરીનો, તમારે અડધો અડધો કરવો હોય તો બી તમે કરી શકો, અને એકલો બાજરીનો કરશો તો બી બહુ જ મસ્ત સેવ થશે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. અલગ અલગ ખાવી હોય ને ટેસ્ટ માટે. અને બીજું તો કે તમને કોઈને ચણાનો લોટ માફક ના આવતો હોય ને એટલા માટે મેં ખાસ કીધું છે. પહેલાં હું હાથ ધોઈ લઈશ. ચલો, ત્યાં તેલ આવી ગયું છે. મેં થોડો લોટ નાખી અને ચેક કર્યું છે મસ્ત, અને સંચો બી ભરાઈ ગયો છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. થોડી એરવાળું પહેલાં એવું હોય તો કાઢી લેવાનું. હા, સંચો ફીર ટાઈટ થાય ને એના પછી તમને સેવ પાડવાની મજા આવશે. દેખાય છે સેવ પરફેક્ટ. તમારે સેવ પહેલાંથી તમને જેટલો આઈડિયા હોય ને એ પ્રમાણે જ કરવાનું. મારા હાથ લોટ હાથ પાણીવાળા હતા એટલે અવાજ આવ્યો છે. હું તમને બતાવું. મેં ઓવર તેલ નથી મૂક્યું ફ્રેન્ડ, કારણ કે મારું તેલ રોજ તળેલું વેસ્ટ જાય. મારે રોજ રેસીપી બનાવવાની હોય વિડીયો માટે, એટલે ફ્રેન્ડ વધારે પડતું હું નથી મૂકતી, પણ મસ્ત તળાઈ જાય છે, તળાવવામાં કોઈ પ્રોબ્લેમ આવતો નથી. અને આ રીતે વાસણ રાખવાનું કે તમને પરફેક્ટ દેખાય એટલા માટે. ચલો હવે ગેસ આપણે ફૂલ કરી દઈશું અને એને તળાવવા દઈશું. હું તમને બતાવું વ્યવસ્થિત.
અને જ્યાં સુધી એમ લાગે કે નીચેનો ભાગ નથી તળાયો ત્યાં સુધી એને અડવાનું નહીં ફ્રેન્ડ. હવે બાજરીનો લોટ પહેલી વાર છે સેવ, તો કેટલી વાર લાગે છે મને બી ખબર નથી, પણ મેં કીધું બધા લોટની થાય છે તો આપણે ટ્રાય બી કરીએ અને ટેસ્ટ બી કરીએ. પણ ઘણા ખરા એમ કોક એવું હોય છે કે ભાઈ અમે ચણાનો લોટ નથી ખાતો તો અમારે સેવ ખાવી હોય. કોઈની ક્યાં વાત કરું, મારા મમ્મીને ચણાનો લોટ માફક નથી આવતો. અમે સેવ ખાઈએ એટલે એ જોવે, એટલે એમ થાય કે લાવો ને તારે આપણે બધા ખાય છે તો આપણે એકવાર આપણી મમ્મીને બી કરીને ખવડાવીએ. તો મેં એના માટે બાજરીના લોટની સેવનો ટ્રાય કર્યો છે, તો તમે ચોક્કસથી કરજો. હા, પણ ચણાનો લોટ નાખ્યો છે થોડો, એવું નથી. પછી એમ લાગ્યું કે એના પરફેક્ટ થાય છે, આપણે પછી એકલી બાજરીના લોટની કરીશું અને એનો ફ્લેવર આપીશું કાચી કેરી અને ફુદીનાનો. આજે મેં ખાસ જોવા માટે જ કરી છે કે ટેસ્ટ કેવો લાગે છે, બરાબર. પણ બહુ જ મસ્ત લાગી રહી છે અને થાય છે બી બહુ જ મસ્ત રહે. હા, તમે લોટ આર્યો બાફ કુકરમાં કે એમાં પાણી મૂકી નીચે અને ઉપરમાં રૂમાલમાં વેટીને બધું કરો તો બી ચાલે, પણ ઇઝી રીતે થાય છે એટલા માટે મેં પહેલાં ડાયરેક્ટ આ રીતે કરી છે કે લોટ શેકવો, પાણી મૂકીને બાફવો, ગઠ્ઠા થાય ચાળો, એના કરતાં બેસ્ટ છે કે ડાયરેક્ટ થતી હોય તો, એટલા માટે મેં આ ટ્રાય કર્યો છે ફ્રેન્ડ, તમે ચોક્કસથી કરજો. બસ હવે આપણે એને થોડી ફેવરી લઈશું. બહુ જ મસ્ત દેખાઈ બી બહુ જ રહી છે અને સ્મેલ બી બહુ જ મસ્ત આવી રહી છે ફ્રેન્ડ. હવે આ તળાય એટલે હું કાઢી લઉં, વિડીયો લાંબો ના થાય એ માટે. ચલો ફ્રેન્ડ, નિકાલ લઈશ. બહુ જ મસ્ત સુગંધ આવી રહી છે, બનાવજો ચોક્કસથી. અને આ કોઈ એમ કહેશે કે તમારા મમ્મીના ચણા લોટ માફક નથી આવતો ફ્રેન્ડ, તો તમે કેમ નાખ્યો? પણ મેં એટલા માટે જ નાખ્યો ફ્રેન્ડ પહેલી વાર, કારણ કે બાજરીનો લોટનું આપણને ડાયરેક્ટ પેલું હોતું નથી કે ભાઈ એ વસ્તુ કેટલો વળાંક આપે છે, કેવી રીતે બને છે. મેં શેક્યો નહોતો, મેં કુકરમાં બાફ્યો નથી. આપણે ચકરી છે કે ઘઉંનો લોટ છે, આપણે કુકરમાં પાણી મૂકી નીચે અને પછી રૂમાલમાં એને બાફતા હોઈએ છીએ, ગરમ કરતા હોઈએ, બાફતા નહીં, ગરમ કરતા હોઈએ છીએ. એટલા માટે આપણને આઈડિયા. પણ મેં પહેલી વાર ડાયરેક્ટ લોટ ચાળી અને ડાયરેક્ટ મેં સેવ ઉતારી છે, એટલા માટે ફ્રેન્ડ મેં અંદર ચણાનો લોટ એડ કર્યો છે. છે ને સેવ બાજરીના લોટની, ચોક્કસથી તમે ટ્રાય જરૂરથી કરજો. હવે હું આ રીતે બધી ફટાફટ જેટલી અંદર આવશે એટલી સેવ ઉતારી લઈશ. અને તેલ એવું હોતું નથી કે વધારે તેલ હોય તો જ વસ્તુ કરવી આપણને ફાવે ફ્રેન્ડ. અને ભાગી જાય તોય વાંધો નહીં, આપણે ઘરે જ ખાવાની અને ભાગીને ખાતા હોઈએ છીએ. ઓકે, આ રીતે તમારે તળી લેવાની. બતાવું તમને, છે ને મસ્ત સેવ અને કડક બતાવું, હજુ ઠરી નથી, ગરમ જ છે અને સોફ્ટ બતાવું. જુઓ છે, અને તેલ બતાવું ફ્રેન્ડ. બિલકુલ આ બધી સેવમાં પ્લસ પોઈન્ટ એટલો છે કે તેલ નથી ભરાતું. આ તેલ મેં આટલું મૂક્યું છે, હમણાં હું તમને બતાવીશ, બહુ જ મસ્ત બને. અને જુઓ કેવી પરફેક્ટ લાગી રહી છે.
બસ, હવે એને થોડો ગેસ ધીમો કરીશું, 2 મિનિટ ધીમો જ છે. જો કે આ રીતે બધી સેવ હું ઉતારી લઈશ. ચલો, ત્યારે બીજી નીકાળીશ. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. મારા કહેવાથી મેં જે વસ્તુ એડ કરી છે એ કરીને તમે ટ્રાય આ સેવ ચોક્કસથી કરજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. ચણાના લોટની સેવ કરતાં આ સેવ જો તમે એકવાર ખાશો ને તો તમે આ જ બનાવશો એ મારી ગેરંટી. જો મારા ઉપર વિશ્વાસ હોય ને ફ્રેન્ડ, તો આ સેવ તમે ચોક્કસથી બનાવજો, પણ મેં જે મસાલા કીધા એ કરીને બનાવજો, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી તમે કરજો. અને મેં જે લીધું છે એ જ તમને બતાવ્યું છે રેસીપીમાં, કોઈ વસ્તુ બીજી મેં એડ કરી નથી. અને તમારે કરવી જોઈએ એ બે મેં કીધું છે, જો કરવી હોય તો એક તો શેઝવાન ચટણી, જે લસણની ચટણીના વગર એ કરશો તો બી બેસ્ટ રિઝલ્ટ આવશે. ચાટ મસાલો અને થોડો ચણાનો લોટ એડ કરજો ફ્રેન્ડ. ચલો, એ જ રીતે હું બીજી પાડ લઈશ. અડધો કલાકમાં તમે જુઓ એટલી 250 ગ્રામમાં, 250 ગ્રામ તેલમાં અને 250 ગ્રામ લોટમાં બહુ જ મસ્ત સેવ પાડીને તૈયાર કરી શકો છો. અને બને બી બહુ જ મસ્ત છે ટેસ્ટમાં બી, તો ટ્રાય ચોક્કસથી કરજો. જો લાસ્ટ પણ તળાઈ રહ્યો છે. 250 લોટ હશે બાજરીનો બે થઈ, ધારો કે 150 ગ્રામ બાજરીનો હશે તો 50-100 ગ્રામથી અંદર બી બે મિક્સ કરીને તમે 250 ગ્રામ લઈ લો. ટોટલ મેં ગણ્યો નહોતો, પણ 250 ગ્રામ ઉપરથી તો લોટ ફ્રેન્ડ મારો નહીં જ હોય, બરાબર? અને 250 તેલ મૂક્યું તેમાંથી 100 ગ્રામ બચી ગયું, તો 150 ગ્રામ તેલમાં 250 ગ્રામ લોટમાં તમને 300થી 400 ગ્રામ સેવ સરસ ઘરની બાજરીના લોટની ખાવા મળે અને બી ચટપટી ફ્રેન્ડ. મેં જે વસ્તુ કીધી એ ટ્રાય તમે ચોક્કસથી કરજો, આ સેવ ચોક્કસથી બનાવજો, ગેરંટીથી તમને આ સેવ ભાવશે. ચણાના લોટ કરતાં બી બહુ જ ટેસ્ટી લાગે ફ્રેન્ડ. આગળ મેં ઘણી બધી સેવ ટ્રાય કરી છે, એના જેવી જ સ્વાદિષ્ટ બની છે. ટ્રાય ચોક્કસથી કરજો અને પાલનપુરમાં હોય તો ટેસ્ટ કરવો હોય તો બી ચોક્કસથી આવજો, પણ બહાર નહીં મોકલી શકું ફ્રેન્ડ, પણ વસ્તુ બહુ જ મસ્ત બની છે, ટ્રાય ચોક્કસથી કરજો. અને એટલી જ ક્રિસ્પી છે અને એટલી જ લાંબી થાય છે, એવું નથી કે કટકા થઈ જાય છે. લોટ ગરમ કર્યા વગર બી તમે આ સેવ મસ્ત બનાવી શકો છો ફ્રેન્ડ. ઓકે, તો ટ્રાય ચોક્કસથી કરજો. અને હા, તેલ લેવાનું મારું ઓછું એક જ છે કે મારી ચેનલ નાની છે, બરાબર? તમારા બધાના સપોર્ટથી હું આટલી આગળ ફ્રેન્ડ આવી છું. તો આ એ વસ્તુ અમને રોજ વેસ્ટ કરવું, તેલ મતલબ ફેંકી દેવું અફોર્ડેબલ ના કરી શકતા અમે કે ભાઈ આ રોજ આટલું તેલ વેસ્ટ કરીએ તો, અને પછી તળેલું ગમે બી નહીં, એટલા માટે મેં ઓછું તેલમાં તળવાનો ટ્રાય કરું છું. અને ફ્રેન્ડ તળાય બી છે, એવું નથી હોતું કે નથી તળાતું, એટલે ટ્રાય તમે ચોક્કસથી કરજો. ઓછા ઓછા તેલમાં બી વસ્તુ એવી જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ, તો ટ્રાય કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં.